જય માતાજી સર્વ મિત્રોને. આજે અમે ભાડલામાં ગેલના ધામે જઈએ છીએ, તો હું તમને આગળના જે વ્યૂ છે તથા માતાજીના દર્શન કરાવી. ચલો, આપણે હવે આગળ જઈશું. આ મારું એક લોકેશન જોઈ લો તમે. અત્યારે બોટાદ શહેરમાં છીએ અમે અને બોટાદ શહેરથી અમે નીકળી ભાડલા ગામ જઈશું. ગેલ સદા સહાય. તો હવે અમે અમારી જર્ની શરૂ કરીએ છીએ. ચલો, જય માતાજી. અમે અમારી ગાડી લઈને નીકળ્યા છીએ. જય માતાજી, જય માતાજી. હવે આપણે ભાડલા ગામે પહોંચી ગયા છે. જો માતાજીની ધજાના દર્શન પ્રથમ કરીએ અને એટલી સરસ ધજા લહેરાય છે કે મન ખુશ થઈ જાય. અને આ મંદિર જૂનું મંદિર હતું, હવે નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ખૂબ સરસ અને સુંદર થઈ રહ્યું છે. તો હું તમને મંદિરની ફરતે દર્શન કરાવીશ, કારણ કે મંદિરની અંદર વીડિયો કે ફોટો પાડવાની સખત મનાઈ છે, એટલે હું તમને બહારથી મંદિરનો નજારો બતાવીશ. આ સૂર્યની સાથે લહેરાતી ધજા માની આ તમે જુઓ, એટલું સરસ સુંદર નિર્માણ થઈ રહ્યું છે માતાજીનું. અને હું હવે તમને માતાજીના ધજાની સાથે વાવના પણ દર્શન કરાવીશ. તો ચલો, વાવમાં જઈશું, માતાજીના દર્શન કરીશું. વાવ એમ કહેવાય છે કે વર્ષો પહેલાં માતાજી એક જ રાતમાં ગાળી હતી. આ માતાજીની વાવમાં નીચે ઉતરવા માટે સીડીઓ છે. 1, 2, 3 માળ છે. કહેવાય છે કે તમે માનેલી દરેક મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. તો સાચા દિલથી માની આરાધના વિશ્વાસ રાખવો. આ 3 માળ છે. જો વાવમાં પાણી ભરેલું છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. અને હવે જલ્દી બીજા વિડીયામાં મળશું. જય માતાજી, જય ગેલ માતાજી, ગેલ સદા સહાય.